રામ રામ. દરેક મારા સધીના રામ છે. દરેક મારા પાવન અવસરમાં આવી તો દરેકને મારું સધીનું રોમ છે. દરેક આવ્યું છે, દરેક કોક આશા લઈને આવ્યું છે ભાઈ. સાચું ખોટું? એકદમ કોઈ આવતું નહીં ભાઈ. કોઈ ગરમીનું બેહવા તૈયાર નહીં. સાચું ખોટું? દરેકને રામ છે. રામ રામ. હું માતા જબરી નહીં, મારો રોમ જબરો છે ભાઈ. સાચું ખોટું? મારા બીજી કોઈ આશા નહીં. મારા સાનિધ્યમાં ખાલી રામ રામ કરશો એટલે મારા માતાને બધું આવી ગયું. સાચું ખોટું? દરેકને રામ છે. રામ. હજી અવાજ નહીં આવતો બરાબર. રામ રામ. હજી એક સમય આવશે, છોટાપુરા ગામમાં ખબર પડશે કે રામ રામ વાળી સધી બેઠી હોય. દરેક મારા સધીના રામ છે. આ તો કોઈ નહીં, સમય આવશે એટલે આ જગ્યા ઉભરાશે એટલો સમય લાગે હું ભાઈ. પાર્કિંગની જગ્યા ઓછી પડશે. ત્યાં કે મારા દીકરાના સાથ ઉપર મને માતાનો વિશ્વાસ છે ભાઈ. સાચું ખોટું? ગમે તેટલી પબ્લિક આવે, કોઈક દુખિયારું બનીને આવી હોય. દરેક ને મારા ફૂલભાઈ જોગણીના રામ છે. રામ. દરેકની આશા મારો રોમ પૂરું કરશે. સાચું ખોટું? મારા ધૂણીને કહેવાથી કશું જ કોઈનું સારું નહીં થાય. દરેક નો કરમ ઉપર આધારિત હોય. સાચું ખોટું? જેવું જેનું કરમ હોય એવું થાય. દરેક ને કરમ જ નડતું હોય ભાઈ. સાચું ખોટું? માતા કોઈ નડવા તૈયાર નહીં હતા નહીં. દરેક ને રામ છે. રામ. દરેક થી ભૂલ થાય ભાઈ, મનુષ્ય માત્ર ભૂલનું પાત્ર ગણાય. સાચું ખોટું? મનુષ્યથી જ ભૂલ થતી હોય ભાઈ. સાચું ખોટું? પણ સતમાં ઉતરાય એટલે ભૂલ ના થાય એનું ધ્યાન રાખવાનું, જૂની ભૂલ કરી હોય એનું સમાધાન કરવાનું. સાચું ખોટું? દરેક ને રામ છે. રામ. ભલે પ્રાગટ્ય દિવસ ઉજ્યો તે તારે 500 પબ્લિક હતી, પણ આજે ઓછી પબ્લિક છે, પણ આજે બહુ મજા છે. સાચું ખોટું? દરેક ને રામ છે. રામ. પણ જો ભાવ હોય તો માતા બોલે ભાઈ. એ દાડે મારી વસ્તી વિચારતી, સેવકો વિચારતા હતા કે માતા આજે શેમ બોલતી નહીં, પણ ભાવ જો, સમર્પણ જો તો માતા બોલે ભાઈ. સાચું ખોટું? બધા અભિમાન થયા કે માતા ઓમ બોલે ને તેમ બોલે, કોઈ ના બોલે ભાઈ. સાચું ખોટું? દરેક ને રોમ છે. માતાને પામવી તો નેના બની જવું પડે, તાનું માતા તમને મળે ભાઈ. સાચું ખોટું? સમય હતો મારા દીકરા કશું નતું, પણ સમય સમયની વાત છે ભાઈ. સાચું ખોટું? એ પણ જાણ સત હોય તાને બધા આખા ગામનું રોશન માર્યું કે માતા હમરે કદી થતી કરે ભાઈ. ચોખ્ખું જ કહેનારી માતા છું ભાઈ. અને હું કોઈને બોલાવતી નહીં, દરેક સ્વયં સ્વેચ્છાએ આવે છે ભાઈ. સાચું ખોટું? કે કોઈ આઈડી માં કોન્ટેક્ટ મેલા નહીં, કે કોઈ એડ્રેસ મૂકી નહીં, દરેક દરેકની રીતે આવે છે કે હું કોઈને બોલાવતી નહીં. ચોખ્ખી જ વાત છે કે ભાઈ, સાચું લાગે તો જ રવિવાર ભરો ને ઘેર હું તો દરેકને કહું છું. સાચું ખોટું? ત્યાં કે લેવાની આશા નહીં, દરેક નું સારું કરવાનું છે ભાઈ. આજે તમે મારા પાસે કોઈક આશા લઈને આવ્યા હોય, એમને તો કોઈ ના આવતું હોય ને, આશાથી જ આવ્યો ને ભાઈ. અને હું માગવા બેહું તો મારા જે ભિખારી કોઈ ના ગણાય ભાઈ. સાચું ખોટું? દરેક ને રોમ થયું.
દરેક ને મારા મહાકાળીના રોમ છે. દરેક ને મારા મહાકાળીના રોમ છે. રામ આખા ગોમને હાચવીને બેઠી છું હું માતા ભાઈ. સાચું ખોટું? દરેક ને રોમ છે. દરેક આવ્યું છે, દરેક ની આશા પૂરી થશે, દરેક ના નંબરે આવશે. પણ પોચ રવિવાર તેમ ભરાવશો કે બે હો હોભરો કો એટલે તમને ખબર પડે એટલે પોચ રવિવાર ભરાવું છું, મારે કોઈ ભીડ કરવાની જરૂર નહીં. સાચું ખોટું? પોચ રવિવાર ભરાવા કોકનું હોભર્યું હોય ઘેર જઈને સમાધાન કરો. પગ પકડવાથી મેળ નહીં પડે, વાત પકડવાથી ખબર પડે. સાચું ખોટું? તો એક મારા દીકરાને પજે લાગો, મને માતાને પજે લાગો, એ કોઈ પેલી એ નહીં, પણ જો વાત પકડીને ઘેર જઈને અમલ કરો તો કોક તમારું કલ્યાણ થાય. પગ પકડવાથી કોઈનું સારું થવાનું નહીં. સાચું ખોટું? દરેક ને રોમ છે. હું તો સભામાં જ કહેનારી માતા છું, ખુલ્લેઆમ બોલનારી માતા, મને કોઈ જાતનો ડર નહીં. ખોટું કરતી નથી, બીક લાગતી નહીં ભાઈ. સાચું ખોટું? જો તો વસ્તી લૂંટવા બેઠી હોય તો બીક લાગે, પણ કોઈનું લેવાની આશા નહીં. સાચું ખોટું? આજે તમે જ કોક આશા આયો તો હું માગવા બેહું તો ભાઈ એ કોઈ ન્યાય નહીં.